abdasa તાલુકાના garada panthak વિસ્તારના સૌથી મોટા vayor પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરની ગેરહાજરીને કારણે vayor પંથકના 45 ગામના લોકો પરેશાની ભોગવી રહ્યા છે. વાયોરના સરપંચ શ્રી જાડેજા ભૂપેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ, જાડેજા સુખદેવસિંહ પ્રભાતસિંહ, ભાજપના યુવા અગ્રણી vayor વેપારી એસોસિએશનના આગેવાન હરેશભાઈ રૂપારેલ, ફુલાય સરપંચ લાલુભા જેઠુભા, ખારી ગામના ખલીફા ઇબ્રાહીમ તેમજ આજુબાજુના વિસ્તારના લોકોએ vayor પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ ડોક્ટરની ગેરહાજરી અંગે અવારનવાર આવતી ફરિયાદ અંગે જાત ચકાસણી કરી હતી. vayor પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કુલ 6 સબ સેન્ટર આવેલ છે, જેમાં 7 મિડવાઇફ છે. મેડિકલ રિપોર્ટ સુવિધા છે, પરંતુ ડોક્ટર ન હોવાથી દર્દીઓને ધક્કા ખાવા પડે છે તેમજ નાછૂટકે ખાનગી હોસ્પિટલમાં જવું પડે છે. vayor પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં 45 ગામડાઓ આવે છે. વિસ્તાર બહુ મોટો છે. હજુ પણ vayor પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફની ઘટ ઘણી વર્તાય છે, જે તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે તેવી લોકોની માંગણી છે. ખાસ કરીને vayor પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની એમ્બ્યુલન્સ સેવા છેલ્લા 4 માસથી બંધ હાલતમાં છે. ડીઝલ તેમજ ટાયર ન હોવાથી બંધ હાલતમાં છે એવું જાણવા મળેલ છે. vayor PHCને સીએચસીમાં તબદીલ કરવાની જૂની માંગણી છે. ઉપરોક્ત તમામ સુવિધાઓ તાત્કાલિક ધોરણે પૂરી પાડવામાં આવે તેવી garada પંથકના લોકોની માંગણી છે.
અત્યારે અમે અહીંયા abdasa તાલુકાના ગઢા વિસ્તારના મુખ્ય મથક એવા vayor ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આજે સરપંચ શ્રી અને અમે બધા અહીંયા મુલાકાત લીધી, ત્યારે ખરેખર આજુબાજુના 25થી 30 ગામડાઓ અહીંયા દવાખાને આવતા હોય છે. ત્યારે મુખ્યત્વે જ્યારે આ અહીંયાના ડૉક્ટર સાહેબ છે એ ઘણીવાર હાજર હોતા નથી અથવા તો ઇન્ચાર્જમાં અહીંયા બીજા ડૉક્ટર આવતા હોય છે અને નલિયાની ડ્યુટી છે કે જખૌમાં ડ્યુટી ગયા છે, એવી રીતે ઘણા પેશન્ટો અહીંયા આવીને ધક્કા ખાતા હોય છે. ખરેખર આ vayor ગામની ઘણા વર્ષોની એક માંગણી છે કે આ પીએચસીને સીએચસીમાં અપગ્રેડ કરવા માટે વર્ષો જૂની માંગણી છે, એનો પણ હજુ સુધી કોઈ અમલ કરવામાં આવ્યો નથી. ત્યારે ગામ લોકોની એવી માંગણી છે કે પરમાનન્ટ અહીંયા સ્ટાફ રહે. ઘણીવાર રાત્રે ઇમરજન્સીમાં જ્યારે કાંઈ એવું પ્રોબ્લેમ આવે પેશન્ટને, ત્યારે અહીંયા જો લોકલમાં સ્થાનિક જો અહીંયા સ્ટાફ રહેતો હોય તો તેમને પણ સુવિધા મળે અને આજુબાજુના કેટલા ગામડાઓમાંથી જે દર્દીઓ આવતા હોય છે ત્યારે અહીંયા આવે તો અહીંયા ઘણીવાર સ્ટાફ હાજર હોતો નથી. તેથી જો અહીંયા પરમાનન્ટ સ્ટાફ રહે તેવી અમારા સર્વે ગામ લોકોની અને આ વિસ્તારની માંગણી છે. અને બીજું, આપણે અહીંયા નાણાં પંચે નવી એમ્બ્યુલન્સ પર ફાળવી છે, પણ ડીઝલનો સ્ટોક નથી અથવા તો ટાયરો નથી ગાડીમાં, એવા યન કેન પ્રકારના કારણો આપીને એમ્બ્યુલન્સને 4 મહિનાથી અહીંયા એમને એમ દૂર ખાતી અને આપણે સફેદ હાથીની જેમ આ એમ્બ્યુલન્સ પડી રહી છે. તો એ પણ એમ્બ્યુલન્સ છે સેવા આ વિસ્તારને જલ્દીથી જલ્દી મળે એવી ગ્રામજનોની માંગણી છે.